હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષાનું ફોર્મ ભરવાની તારીખ આવી ગઈ હતી. છેલ્લી તારીખ હતી 21/5/2024 અને 5 વાગ્યા સુધીનો સમય હતો. હવે તારીખ લંબાવીને આજ છેલ્લી તારીખ છે 22/5/2024. તો જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના હોય, 5 વાગ્યા સુધીમાં ફોર્મ ભરી દે. 5 વાગ્યા છેલ્લો ટાઈમ છે, ત્યાં સુધીમાં ફોર્મ ભરી દે. જો ફોર્મ ભરતા ના આવડતા હોય તો આપણે કોન્ટેક્ટ નંબર આપ્યો છે, એમાં તમે મેસેજ કરી શકો છો. ઓનલી ફોર વોટ્સઅપ મેસેજ જ કરી શકશો તમે. અને જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના હોય એવા વિદ્યાર્થીઓને તમે શેર પણ કરી દેજો. છેલ્લો દિવસ છે અને તમે શાળાએ જઈને ફોર્મ ભરવાના છે, એ પહેલાં તમે જાતે ફોર્મ ભરી શકશો નહીં, એટલે ખાસ ધ્યાન રાખવું. અને કોલ કરવાનો હોય તો શાળામાં કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો. જાતે ફોર્મ નહીં ભરી શકે 12 સાયન્સના વિદ્યાર્થીઓ. તો જે વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાના ફોર્મ ભરવાના હોય એવા વિદ્યાર્થીઓ વહેલી તકે સ્કૂલનો કોન્ટેક્ટ કરી અને ફોર્મ ભરી શકે છે. જય હિન્દ, જય ભારત.